નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ ત્રણ જગ્યા પર ક્યારેય દાન કરવું નહીં, નહીં તો ધન અને ધર્મ જશે. મિત્રો, આ ત્રણ જગ્યા ઉપર ક્યારેય દાન કરતા નહીં, નહીં તો તમારું ધન અને ધર્મ બંને જતા રહેશે. મિત્રો, આજની કહાની ખૂબ જ જીવન ઉપયોગી છે. આ કહાનીને તમે ધ્યાનથી સાંભળી લીધી તો તમારા પૈસા ક્યારેય વ્યર્થ નહીં જાય અને જીવનમાં ક્યારેય તમારું પતન નહીં થાય. મિત્રો, એવી કઈ વસ્તુ છે જે વસ્તુને દાનમાં આપવામાં આવે તો દાન આપનાર વ્યક્તિ કંગાળ થઈ જાય છે. તેણે કરેલા દાનનું ફળ તેને દંડના રૂપમાં ભોગવવું પડે છે. આજની કહાનીમાં આપણે આ વિશે જાણકારી મેળવીશું. મિત્રો, માહિતી શરૂ કરીએ તે પહેલાં નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા તમારા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો આજની માહિતી શરૂ કરીએ. મિત્રો, અવંતી રાજ્યના જંગલમાં એક નાગ અને નાગણ રહેતા હતા. બંને વચ્ચે ખૂબ જ ગાઢ પ્રેમ હતો. બંને એક પહાડ પર ખૂબ જ પ્રેમપૂર્વક રહેતા હતા. એક દિવસની વાત છે, નાગણ પોતાના ભોજનની શોધમાં જંગલમાં ફરવા માટે નીકળી. જંગલમાં પહોંચ્યા બાદ એક જગ્યાએ તેણે જોયું કે ગોબર ખાવાવાળો એક કીડો, જે દેખાવમાં ખૂબ જ મોટો હતો. નાગણે વિચાર્યું કે આજે ભોજનમાં તો મને કંઈ મળ્યું નથી, તો પછી આ કીડાને ખાઈને જ મારું પેટ ભરી લઉં. આવો વિચાર કર્યા બાદ તે નાગણ તે કીડા પાસે પહોંચી જાય છે. નાગણ તે કીડાને પોતાનો શિકાર બનાવવાની તૈયારીમાં જ હતી, ત્યારે જ તે જ સમયે તે કીડો એક મનુષ્યના રૂપમાં આવી જાય છે. નાગણે જોયું કે તે કીડો એક દિવ્ય રાજાના રૂપમાં પરિવર્તિત થઈ ગયો હતો. આ જોઈ તે નાગણ ખૂબ જ આશ્ચર્યમાં પડી ગઈ. રાજા તો ત્યાંથી ચાલ્યો ગયો અને ત્યારબાદ નાગણ ભોજનની વ્યવસ્થા કરીને નાગ પાસે પાછી આવી જાય છે. નાગણે આ વાત તેના પતિ નાગને કહી, હે સ્વામી, આજે મેં જંગલમાં એક વિચિત્ર ઘટના જોઈ, જેને જોઈને હું ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ છું. નાગે પૂછ્યું, એવું તે શું જોઈ લીધું કે જે ઘટનાને તું વિચિત્ર જણાવી રહી છો? ત્યારે નાગણ કહે છે, હે સ્વામી, આજે હું જ્યારે ભોજનની શોધમાં જંગલમાં ગઈ ત્યારે જંગલમાં મેં એક જગ્યા પર ખૂબ જ વિશાળ શરીરવાળા કીડાને જોયો. મેં વિચાર્યું કે તે કીડાને જ હું ભોજન બનાવી લઉં. જેવી જ હું તેના પર આક્રમણ કરવા માટે આગળ વધી ત્યારે તે કીડો એક રાજાના રૂપમાં બદલાઈ ગયો. આ વાત મારા સમજમાં આવી નહીં. જો તે કીડો હતો તો રાજા કેવી રીતે બની ગયો, અને જો તે કોઈ રાજા હતો તો પછી તે કીડો કેમ બની ગયો? નાગણની આ વાત સાંભળીને નાગ ખૂબ જ જોરથી હસવા લાગ્યા.
કહે છે, પ્રિય, મને લાગે છે કે જંગલમાં આજે તે રાજા ધર્મધ્વજને જોઈ લીધા, જે આ દેશના રાજા છે. નાગની વાત સાંભળીને નાગણ હજુ વધારે હેરાન થઈ જાય છે. તે પૂછવા લાગી, હે મહારાજ, ધર્મધ્વજે એવા કયા ખરાબ કામ કરી લીધા કે જેના કારણે તેને કીડો બનવું પડ્યું? આવી અધમ ગતિને કેવી રીતે પ્રાપ્ત થયો? અમે તો સાંભળ્યું છે આપણા અવંતીના રાજા ખૂબ જ ધર્માત્મા છે. દાન પુણ્ય કાર્ય વગર તો તે ભોજન પણ નથી કરતા, તો પછી તેમાંથી એવું કયું પાપ થઈ ગયું? ત્યારે નાગ કહે છે, રાજા ધર્મધ્વજનો આ જ સ્વભાવ તેમના માટે મુસીબતનું કારણ બની ગયું કે તે અત્યંત દાની ધર્માત્મા હતા. તેમણે કંઈક એવું દાન કરી દીધું જેના કારણે રાજા ધર્મધ્વજને એક કીડાની યોની ભોગવવી પડી. ત્યારે નાગણ કહેવા લાગી, મહારાજ, મારી સમજમાં કંઈ આવતું નથી. મને વિસ્તારપૂર્વક સમજાવો કે રાજા ધર્મધ્વજ સાથે એવું કઈ રીતે થયું? ત્યારે નાગ કહે છે, હે પ્રિય, હવે તમે ધ્યાનથી સાંભળો કે દાન ધર્મ કરવાવાળો રાજા આ કીડાની યોનિમાં કેવી રીતે આવી ગયો. પ્રાચીન સમયની વાત છે. આ પ્રસિદ્ધ નગરી અવંતીમાં એક મહાદાની રાજા ધર્મધ્વજ રાજ્ય કરતા હતા. રાજા ધર્મધ્વજ એટલા મોટા દાની હતા કે જ્યાં સુધી તે પોતાના દ્વાર પર આવેલા ભૂખ્યા, ભિખારી અને જરૂરિયાતમંદ લોકોને ભોજન ન કરાવી લે ત્યાં સુધી તે પોતે પણ ભોજન નહોતા કરતા. આ તેમનો રોજનો નિયમ હતો. આખા રાજ્યમાં તેમની ખૂબ જ પ્રશંસા થતી હતી. નાગે કહ્યું, હે નાગણ, તે રાજા તો ખૂબ જ ધર્માત્મા હતા, પરંતુ તેમના દાન ધર્મ કરવાનો પણ એક નિયમ હતો. તે એક નિશ્ચિત સમય સુધી જ દાન કરતા હતા. રાજા ધર્મધ્વજ સવારે 10 વાગ્યાથી દાન કરવાનું શરૂ કરતા હતા અને સૂર્યાસ્ત થયા બાદ દાન કરવાનું બંધ કરી દેતા હતા. સૂર્યાસ્ત થયા બાદ જો કોઈ ત્યાં આવી જતું તો તેમને દાન નહોતા આપતા, પરંતુ તેમણે બીજા દિવસે આવવા માટે કહેતા હતા. રાજાની ખ્યાતિ ધીરે ધીરે દેશ વિદેશોમાં ફેલાઈ ગઈ હતી. રાજા ધર્મધ્વજ ખૂબ જ મોટો દાની રાજા હતા. હવે તો દરરોજ તેમના દ્વાર પર દાન લેવા માટે ભીડ લાગેલી રહેતી હતી. તે દરરોજ ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓને પોતાના બંને હાથોમાં જેટલી સુવર્ણ મુદ્રાઓ આવતી તેટલું ધન તેમને આપતા હતા. ત્યારબાદ બધા લોકો દાન મેળવીને રાજ્યની જય જયકાર કરીને ચાલ્યા જતા. મિત્રો, તે જ અવંતી નગરીમાં કોઈ એક ગામની આસપાસ જંગલમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. બ્રાહ્મણ ખૂબ જ તપસ્વી હતો. તેમની પત્ની અને તે બંને ખૂબ જ આરામથી પોતાનું જીવન વ્યતીત કરી રહ્યા હતા. બંનેની સ્થિતિ ખૂબ જ ગરીબ હતી, પરંતુ બ્રાહ્મણ ખૂબ જ તપસ્વી હતો. તે ક્યાંય પણ ભિક્ષા માંગવા માટે નહોતા જતા. તેમણે પોતાની મહેનતથી જે કંઈ પણ મળતું તેને ખાઈને પોતાનો સમય પસાર કરી લેતા અને ત્યારબાદ બાકીનો સમય ભગવાનના નામ સ્મરણમાં પસાર કરતા. એક દિવસ બ્રાહ્મણની પત્નીએ પાડોશમાં જઈને કોઈના મોઢેથી સાંભળ્યું કે મહારાજ ધર્મધ્વજ ખૂબ જ મોટા દાની રાજા છે. બ્રાહ્મણની પત્ની પાડોશમાંથી આ વાત સાંભળીને ઘેરે આવી અને પોતાના પતિને કહેવા લાગી, હે પતિદેવ, મેં સાંભળ્યું છે કે અવંતીના રાજા ધર્મધ્વજ ખૂબ જ મોટા દાની રાજા છે. તેમના દ્વારથી જ આજ સુધી કોઈ પણ નિરાશ થઈને પાછું નથી ગયું. તમે પણ મહારાજના દરબારમાં જાઓ અને રાજા પાસેથી દાન લઈ આવો. રાજા જે ધન આપણને આપશે તેનાથી આપણી બધી જ ગરીબી દૂર થઈ જશે. આ વાત જ્યારે બ્રાહ્મણે સાંભળી ત્યારે તે કહેવા લાગ્યા, જુઓ, મારી જિંદગીનો અડધો સમય તો પસાર થઈ ગયો છે અને અડધી જિંદગી બચી છે, તે પણ હું જેમ તેમ કરીને વિતાવી લઈશ, પરંતુ હું કોઈના દ્વાર પર હાથ ફેલાવવા માટે નહીં જાઉં. ત્યારે બ્રાહ્મણની પત્ની બોલી કે હે મહારાજ, તમે કેવી વાત કરો છો? જ્યારે તમારો રાજા દાન આપી રહ્યો છે ત્યારે પ્રજાએ દાન લેવામાં કોઈ સંકોચ રાખવો જોઈએ નહીં. અને એમ પણ આપણે બ્રાહ્મણ છીએ, દાન લેવાનો આપણો ધર્મ છે. હું કહું છું કે તમે રાજાની પાસે જરૂર જાઓ. પોતાના પરિવારની સારી રીતે પાલન પોષણ કરવાની જવાબદારી દરેક ગૃહસ્થ વ્યક્તિની હોય જ છે. દરેક ગૃહસ્થ વ્યક્તિનો ધર્મ છે કે તે પોતાના પરિવારને સુખી રાખે, તેને બધી જ સુખ સુવિધાઓ પ્રદાન કરે. જે લોકો આવું નથી કરતા તેમણે પણ પોતાના પરિવારનું ભરણપોષણ ન કરવાના કારણે પાપ લાગે છે. આ વાત જ્યારે બ્રાહ્મણે સાંભળી ત્યારે બ્રાહ્મણ કહેવા લાગ્યો, ઠીક છે, જો તું કહે છો તો હું જરૂરથી રાજાના દરબારમાં જઈશ. પોતાની પત્નીના આગ્રહના કારણે તે બ્રાહ્મણ રાજા ધર્મધ્વજના દરબારમાં જવા નીકળી પડે છે. સાંજનો સમય હતો. ચાલતા ચાલતા બ્રાહ્મણને સાંજ પડી ગઈ. આ બાજુ રાજા ધર્મધ્વજનો દાન આપવાનો એક નક્કી કરેલો સમય હતો. તે દિવસે રાજાના દરબારમાં જેટલા જરૂરિયાતમંદ લોકો આવ્યા હતા તે બધા જ દાન લઈને જઈ ચૂક્યા હતા. હવે રાજાનો દાન આપવાનો સમય સમાપ્ત થઈ ગયો હતો. બધી જ દાનની વસ્તુઓની પેટીઓ પર તાળા મારી દેવામાં આવ્યા હતા. આ બાજુ બ્રાહ્મણ ખૂબ જ દૂરથી પગપાળા ચાલીને રાજા પાસે આવ્યો હતો, પરંતુ તેના આવવા પહેલાં સૂર્યાસ્ત થઈ ગયો હતો. હવે રાજાએ દાન આપવાનું બંધ કરી દીધું હતું. તે બધી દાનપેટીઓ બંધ કરી રાજમહેલ તરફ જઈ રહ્યા હતા. તે જ સમયે તે બ્રાહ્મણ રસ્તામાં તેમના માર્ગમાં વચ્ચે આવી જાય છે અને રાજાને જોઈને કહેવા લાગ્યો, મહારાજ, મેં સાંભળ્યું છે કે તમે રોજ ગરીબોને દાન આપો છો.
હું પણ એક ગરીબ બ્રાહ્મણ છું. ખૂબ જ દૂરથી પગપાળા ચાલીને તમારા દ્વાર પર આવ્યો છું. કૃપા કરી મને પણ દાન આપો. સૂર્યાસ્ત થઈ ગયા બાદ પોતાની પાસે એક બ્રાહ્મણને આવેલો જોઈ રાજા કહેવા લાગ્યા, બ્રાહ્મણદેવ, મને માફ કરજો, મારો એક નિયમ છે. હું સૂર્યાસ્ત બાદ દાન આપવાનું બંધ કરી દઉં છું. તમે મારી પાસે સૂર્યાસ્ત થઈ ગયા પછી આવ્યા છો. હવે પાછા જતા રહો અને આવતીકાલે સવારે તમે મારી પાસે ફરીથી આવજો. હું તમને દાન આપીશ. આવતીકાલે જ્યારે તમે મારી પાસે આવશો ત્યારે હું તમને આજનું અને આવતીકાલનું એમ બંને દિવસનું દાન આપીશ. આ સમયે હું દાનની પેટીઓ પર તાળું મારીને આવ્યો છું. હવે તમને દાન નહીં આપી શકું. બ્રાહ્મણ થોડો જિદ્દી સ્વભાવનો હતો, તપસ્વી હતો અને રાજાથી પરિચિત નહોતા. તે રાજાને કહેવા લાગ્યો, મહારાજ, તમે મને અત્યારે જ દાન આપો. હું આવતીકાલ સુધી રાહ નહીં જોઈ શકું. રોજ રોજ દાન લેવા માટે હું તમારી પાસે નહીં આવી શકું. જ્યારે રાજાએ આ વાત સાંભળી ત્યારે રાજાને થોડો ગુસ્સો આવ્યો, પરંતુ બ્રાહ્મણ જાણીને રાજાએ તેને ફરી સમજાવ્યો, બ્રાહ્મણદેવ, તમારે આવતીકાલે જ દાન લેવા માટે આવવું પડશે. હું તમને આવતીકાલે જ દાન આપી શકીશ, આજે દાન નહીં આપી શકું. ત્યારબાદ બ્રાહ્મણ બોલ્યો કે નહીં મહારાજ, હું તો આજે જ દાન લઈ જઈશ. આવતીકાલે હું તમારી પાસે નહીં આવું. આ વાત રાજાને યોગ્ય લાગી નહીં અને રાજા ગુસ્સામાં આવી ગયા. તે સમયે રાજા ચાલતા ચાલતા એક ઘોડાના તબેલાની નજીક આવી ગયા હતા. ત્યાં એક જગ્યાએ ઘોડાઓની લીંડ પડી હતી. રાજાએ જોયું કે આ બ્રાહ્મણ આજે જ દાન લેવા માટેની જીદ કરી રહ્યો છે. ત્યારે દાનના રૂપમાં રાજાએ ઘોડાની લીંડ ઉઠાવી તે બ્રાહ્મણના કમંડળમાં મૂકી દીધી. તે રાજાના બંને હાથમાં જેટલી લીંદ આવી તેટલી લીંદ ઉઠાવીને બ્રાહ્મણને આપવા લાગ્યા. બ્રાહ્મણે પણ સન્માનપૂર્વક પોતાનું ભિક્ષાપાત્ર હતું તે આગળ કર્યું. રાજાએ બ્રાહ્મણના કમંડળમાં લીંદ નાખી દીધી. બ્રાહ્મણ તે ઘોડાની લીંદ લઈને પોતાના ઘર તરફ સન્માનપૂર્વક ચાલવા લાગે છે. બીજી બાજુ ઘરે બ્રાહ્મણની પત્ની રાહ જોઈ રહી હતી કે અમારા બ્રાહ્મણદેવ રાજા પાસેથી દાન લઈને આવતા જશે. બ્રાહ્મણની પત્ની વિચારી રહી હતી કે રાજા સાહેબ તેમને સોનાની મહોરો આપશે, જેનાથી અમારી બધી જ ગરીબી દૂર થઈ જશે. જ્યારે બ્રાહ્મણને આવતો જુએ છે ત્યારે બ્રાહ્મણની પત્ની ખૂબ જ પ્રસન્ન થાય છે અને બ્રાહ્મણને કહેવા લાગે છે, હે પતિદેવ, આજે મહારાજે તમને કેટલું દાન આપ્યું છે. હું તમને કહેતી હતી કે તમે મહારાજના દરબારમાં જાઓ, મહારાજ આપણી ગરીબી દૂર કરી દેશે. પત્નીનો અવાજ સાંભળી તે બ્રાહ્મણ કહેવા લાગ્યો, દેવી, દાન આપવાવાળાએ દાન આપી દીધું, મેં તેને લઈ લીધું. તું એક કામ કર, આ સ્થાનને ગોબરથી લીપી દે, ત્યારબાદ હું તેને રાજા દ્વારા આપવામાં આવેલું દાન બતાવીશ, નહીં તો આ દાન અપવિત્ર થઈ જશે. ખૂબ જ પ્રસન્નતાથી બ્રાહ્મણની પત્નીએ તે જગ્યાએ ગોબરથી લીપી દીધી.
અને તે જગ્યા પર એક દીવો સળગાવી દીધો. ત્યારબાદ તે ત્યાં જઈને બેસી ગયો. બ્રાહ્મણે ઘોડાની લીંદથી ભરેલું તે પાત્ર તેમની પત્નીને આપી દીધું. આ જોઈ બ્રાહ્મણની પત્ની ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ અને કહેવા લાગી, બ્રાહ્મણદેવ, આ કેવો મજાક છે? બ્રાહ્મણે કહ્યું, મજાક એટલે રાજા મને જે વસ્તુ દાનમાં આપી તેને આપી દીધી. મિત્રો, હવે બ્રાહ્મણની પત્ની ખૂબ જ દુઃખી થઈ ગઈ હતી. રાજાએ એમને લીંદનું દાન આપ્યું, શું રાજાના ઘરમાં ધન ખૂટી ગયું? ભલે કંઈ વાંધો નહીં, મહારાજથી કદાચ ભૂલ થઈ ગઈ હશે, તમે ફરી રાજાની પાસે જજો. મિત્રો, બ્રાહ્મણ ખૂબ જ સ્વાભિમાની હતો. તે કહેવા લાગ્યો, હવે હું મહારાજના દરબારમાં ક્યારેય નહીં જાઉં. તે દિવસ બાદ ક્યારેય પણ તે બ્રાહ્મણ રાજાના દરબારમાં દાન લેવા માટે ગયો નહીં. જેમ તેમ કરી તે પોતાના જીવનને પસાર કરવા લાગ્યા. પોતાની ઘાસની ઝૂંપડીમાં બ્રાહ્મણ રહેતો હતો. ધીમે ધીમે પોતાનો સમય પસાર કરી રહ્યો હતો. બ્રાહ્મણે તે ઘોડાની લીંદને પોતાના ઘરના દ્વાર પર મૂકી દીધી. દાનનું જે ફળ હોય છે તે દાન કરનારાને હજાર ગણું થઈને પાછું મળે છે. જો તમે તમારા જીવનમાં કોઈ વસ્તુનું દાન કર્યું છે તો પરલોકમાં તેનું ફળ હજારો અને લાખો ગણું થઈને તમને મળે છે. રાજાએ તે લીંદનું દાન કર્યું હતું. તે લીંદ ભગવાનની કૃપાથી દિવસ રાત વધવા લાગી. તે બ્રાહ્મણના ઘરના દ્વાર પર ધીમે ધીમે એક મોટો પહાડ બની ગયો. રાજાના દાનનું ફળ ખૂબ જ ઝડપથી વધી રહ્યું હતું. થોડા સમય બાદ તે એક વિશાળ પર્વત બની ગયો. બ્રાહ્મણની પત્ની અને બ્રાહ્મણ આ દ્રશ્યને દરરોજ જોતા હતા. બ્રાહ્મણની પત્ની બ્રાહ્મણને પૂછતી હતી કે મહારાજ, આ લીંદનું હવે શું થશે? આ તો દરરોજ વધી રહી છે. સ્વામી, તમે તો વેદોના જ્ઞાની છો, મને આનો મતલબ સમજાવો. ત્યારે બ્રાહ્મણે જણાવ્યું કે આ રાજાના દાનનું ફળ વધી રહ્યું છે અને આ ફળને રાજાએ જ ભોગવવું પડશે. જો આપણે તેને ઉપયોગમાં લીધું તો રાજા તેનું શુભ ફળ પ્રાપ્ત થાત. હવે જ્યારે આ આપણા કોઈ કામનું નથી તો આનું પરિણામ હવે રાજાએ જ ભોગવવું પડશે. આ વાતો સાંભળી બ્રાહ્મણની પત્ની વિચારમાં પડી જાય છે અને ધીરે ધીરે સમય પસાર થતો જાય છે. લીંદનો પહાડ ખૂબ મોટો થઈ ગયો હોય છે. ધીમે ધીમે 20-25 વર્ષ પસાર થઈ ગયા. એક દિવસની વાત છે. રાજા ધર્મધ્વજ જંગલમાં શિકાર કરવા માટે જાય છે, પરંતુ તે દિવસે રાજા ધર્મધ્વજ શિકાર મળતો નથી. રાજાઓના પહેલાંના નિયમો હતા, રાજાને જ્યારે કોઈ શિકાર ન મળે ત્યારે તે શિકાર વગર પાછા પોતાના રાજ્યમાં નહોતા જઈ શકતા, ભલે તેમણે રસ્તામાં જ કોઈ જગ્યાએ રોકાવવું પડતું. હવે તો રાજા ધર્મધ્વજ વિચાર કરવા લાગ્યા કે સાંજનો સમય થઈ ગયો છે અને સૂર્યાસ્ત થઈ ગયા બાદ કોઈ જીવને હેરાન કરવો એ ક્ષત્રિયનો ધર્મ નથી કહેવાતો. એટલા માટે હવે આપણે શિકાર કરવા માટે જંગલમાં આગળ જવું જોઈએ નહીં અને અહીં જ કોઈ જગ્યાએ રોકાઈ જવું જોઈએ. હવે રાજા સાહેબ તે જંગલમાં પોતાને રોકાવા માટેનું સ્થાન શોધવા લાગે છે.
જ્યાં શોધતા શોધતા રાજા તે બ્રાહ્મણના ઘરે પહોંચી જાય છે, જેને 20-25 વર્ષ પહેલાં રાજાએ ઘોડાની લીંદનું દાન આપ્યું હતું, પરંતુ રાજા તે ઘટનાને ભૂલી ગયા હતા. આ બાજુ નાગ પોતાની પત્ની નાગણને કહી રહ્યા હતા કે હે નાગણ, જ્યારે રાજા ધર્મધ્વજ એ બ્રાહ્મણના ઘરે પહોંચી જાય છે ત્યારે ત્યાં પહોંચીને રાજાએ બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણદેવ, આજે રાત્રે રોકાવા માટે મારે તમારે ત્યાં જગ્યા જોઈએ છે. રાજાની વાત સાંભળી બ્રાહ્મણ કહેવા લાગ્યો, ઠીક છે, અમારી આ ઝૂંપડીમાં સ્વાગત છે. અમારી પાસે જે કંઈ પણ હશે તેનાથી અમે તમારો સત્કાર કરીશું. મિત્રો, રાજાને તે બ્રાહ્મણ ઓળખી ન શક્યો. તે રાત્રે રાજા ધર્મધ્વજ બ્રાહ્મણની ઝૂંપડીમાં રોકાઈ જાય છે. બ્રાહ્મણ પાસે જે કંઈ પણ ભોજન હતું તેનાથી તે બ્રાહ્મણે રાજાનો અતિથ્ય સત્કાર કર્યો. આ પ્રકારે ભોજન કર્યા બાદ રાજાએ રાત્રિ ત્યાં જ પસાર કરી. બીજી બાજુ જ્યારે સવાર થાય છે ત્યારે રાજાની નજર તે બ્રાહ્મણની ઝૂંપડીની બહાર લીંદના પહાડ પર પડે છે. પહાડને જોઈને રાજા બ્રાહ્મણને પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણ દેવ, તમારી આ નાનકડી ઘાસની ઝૂંપડીની બહાર આ લીંદનો પહાડ કેવી રીતે બની ગયો? જ્યારે તમારી ઝૂંપડીમાં તો કોઈ ઘોડો પણ નથી, શું હકીકતમાં તમારી પાસે આટલા બધા ઘોડા છે? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, ભાઈ, અમે તો પૂજાપાઠ અને તપ સાધના કરવાવાળા બ્રાહ્મણ છીએ, અમારે વળી ઘોડાઓનું શું કામ? ત્યારે રાજા કહેવા લાગ્યો, તો પછી તમારા ઘરની બહાર આ લીંદનો પહાડ કેવી રીતે બની ગયો? ત્યારે બ્રાહ્મણ તેમને સમજાવતા કહે છે, જુઓ, તમે જો જાણવા માંગતા હોય કે આ પહાડ કેવી રીતે બન્યો તો તેની પાછળનું એક ખૂબ મોટું રહસ્ય છુપાયેલું છે. હવે તો તે રહસ્યને જાણવા માટેની રાજાની ઉત્સુકતા ખૂબ જ વધી ગઈ. બ્રાહ્મણ કહેવા લાગ્યો, 20-25 વર્ષ પહેલાંની વાત છે. મારી પત્નીએ મને જબરદસ્તી રાજાને ત્યાં દાન લેવા માટે મોકલ્યા હતા. અવંતી દેશનો જે રાજા ખૂબ દાની ધર્માત્મા છે તે દરરોજ 1.25 મણ સોનાનું દાન કરે છે. તો મારી પત્ની કહેવા પર હું રાજા પાસે દાન લેવા માટે પહોંચ્યો હતો. રાજા પાસે મારા પહોંચ્યા બાદ ખબર નહીં રાજાએ કેમ મને દાન આપવાની ના પાડી દીધી. તેના પાછળનું કારણ તો હું જાણતો નથી. રાજાએ કેમ આવું કર્યું? જ્યારે હું તેમની પાસે દાન લેવા માટેની જીદ કરી રહ્યો હતો, મને બીજા દિવસે આવવાનું કહી રાજાવાની વાત મેં માની નહીં. જ્યારે હું દાન લેવા માટેની જીદ કરવા લાગ્યો, રાજાએ ગુસ્સામાં આવી મારા કમંડળમાં ઘોડાની લીંદ ઉઠાવીને નાખી દીધી. મેં રાજાનું તે દાન સ્વીકાર કરી લીધું. હું તેને સન્માનપૂર્વક લઈ મારા ઘરે પાછો આવ્યો. મેં લીંદને અહીં મૂકી દીધી, કેમ કે તે મારા કોઈ કામની નહોતી. દાનની વસ્તુ હું ક્યાંય પણ ફેંકવા નહોતો માંગતો. ત્યારે રાજાએ પૂછ્યું, બ્રાહ્મણદેવ, રાજાએ તમને થોડી લીંદ દાનમાં આપી હશે, પરંતુ તેનો આટલો મોટો પહાડ કેવી રીતે બની ગયો?
ત્યારે બ્રાહ્મણે સમજાવ્યું, ભાઈ, અમારા વેદ પુરાણ એવું કહે છે કે કોઈ દાન કરવાવાળો જેટલું દાન આપે છે તો તેનું 1000 ગણું ફળ તેને પાછું મળે છે. તે રાજાનું દાન હજારો ગણું થઈને અહીં જમા થઈ ગયું છે. હવે તે દાનનું ફળ રાજાએ પોતે જ ભોગવવું પડશે, કેમ કે આ દાનને અમારા ઉપયોગમાં નહીં લેવાય. ત્યારે નાગ બોલ્યો, નાગણ બ્રાહ્મણની વાત સાંભળી રાજાના રૂવાટા ઊભા થઈ જાય છે. તેના પગ નીચેથી જમીન સરકી જાય છે. રાજા તો આ વાતને ભૂલી ગયા હતા, પરંતુ બ્રાહ્મણના કહેવા પર રાજાને તે બધી જ વાતો યાદ આવી ગઈ. મેં આ લીંદ એક બ્રાહ્મણને દાનમાં આપી હતી. હવે તો રાજા વધારે ગભરાઈ ગયા. બંને હાથ જોડી બ્રાહ્મણને પૂછવા લાગ્યા, હે બ્રાહ્મણદેવ, રાજા આ ફળને કેવી રીતે ભોગવશે? મને એટલી વાત જણાવી દો. બ્રાહ્મણે કહ્યું, જુઓ, આ લીંદનો જે ઢગલો છે તે રાજાએ જ ખાવો પડશે. જ્યાં સુધી તે તેને ખાઈ નથી લેતા ત્યાં સુધી તે વધતો રહેશે. બ્રાહ્મણની વાત સાંભળી રાજાની આત્મા કાપી ઉઠી. તેમણે બધી વાત જણાવી દીધી. હું જ અવંતીનો રાજા છું, જેણે તમને લીંદનું દાન આપ્યું હતું. હવે મને માફ કરો, મને એ ઉપાય જરૂર જણાવો, મારો ઉદ્ધાર કેવી રીતે થશે? હું આટલા મોટા વિશાળ લીંદના પહાડને કેવી રીતે ખાઈ શકીશ? આ તો ખૂબ મોટો પહાડ થઈ ગયો છે, તેનો કોઈ ઉપાય તો હશે ને? જ્યારે રાજાએ પોતાની ઓળખાણ આપી ત્યારે બ્રાહ્મણ તે રાજાને ઓળખી ગયો અને કહેવા લાગ્યો, તમે જ તે રાજા છો તો તેનું પરિણામ તમારે જરૂર ભોગવવું પડશે. કેમ કે દાન આપવાવાળો જો કોઈ વસ્તુનું દાન આપે છે, જે વસ્તુ બિનઉપયોગી છે, જે વસ્તુ અખાદ્ય છે, જે વસ્તુને દાનમાં આપવામાં આવી રહી છે, તે વસ્તુ દાન મેળવનારની કોઈ કામની નથી, તો તે દાનમાં કરવામાં આવેલી વસ્તુનું ફળ વ્યર્થ જાય છે. પરંતુ તમે મને જાણી જોઈને આ વસ્તુ આપી દીધી હતી, જેનું ફળ વધીને 1000 ગણું થઈ ગયું છે, માટે તમારે ભોગવવું પડશે. બ્રાહ્મણના ચરણોમાં પડી જાય છે રાજા અને કહેવા લાગે છે, બ્રાહ્મણદેવ, તમે જ મને કોઈ ઉપાય જણાવો, મારું પાપ કેવી રીતે નષ્ટ થઈ શકે? ત્યારે બ્રાહ્મણ કહેવા લાગ્યો, રાજન, તમારા કરેલા કર્મોનું ફળ તો તમારે જ ભોગવવું પડશે. જો તમે આ લીંદને ખાવાથી બચવા માંગો છો તો તેના માટે હું તમને એક બીજો ઉપાય જણાવું છું. જો આ ઉપાયને અનુસરી લેશો તો આ લીંદ તમે એકલા ખાવાથી બચી જશો. આમાં ફરી ઘણા બધા ભાગીદાર થઈ જશે. જો ઉપાયને નહીં અનુસરો તો ફરી એકલા એ જ લીંદને ખાવી પડશે. ત્યારબાદ બ્રાહ્મણે ઉપાય જણાવ્યો, હે રાજન, જો તમે જાતે જ પોતાની નિંદા કરાવડાવો અને આ દેશમાં તમારી નિંદા થશે તેટલા જ આ લીંદ ઘટીને ઓછી થઈ જશે. ત્યારે રાજા બોલ્યા, બ્રાહ્મણદેવ, મારી નિંદા વળી કોણ કરશે? મેં ક્યારેય જીવનમાં નિંદા કરવા જેવા કાર્યો જ નથી કર્યા. હું તો એક દાની રાજા છું, બધા લોકો મારી પ્રશંસા કરે છે. ત્યારે બ્રાહ્મણ કહ્યું, તમે એક કામ કરો, તમારા એક કુળ પુરોહિત છે, તેની એક પરમ સુંદર કન્યા છે.
તમે તે બ્રાહ્મણના ઘરે જાઓ અને તેમની કન્યાનો હાથ પકડી પોતાના ઘરે લઈ આવજો અને તેમના માંગવા પર પણ તેમની કન્યા પાછી ન મોકલતા. આ પ્રકારે તમારા રાજ્યમાં તમારી નિંદા થવાની શરૂ થઈ જશે. પરંતુ તમારે એ ધ્યાન રાખવાનું કે કન્યા પ્રત્યે તમારી નજર ગંદી થવી જોઈએ નહીં, નહીં તો તમે ખૂબ જ મોટા પાપમાં ફસાઈ જશો. તમે તે કન્યાને એક દીકરીના રૂપમાં લઈને આવજો, પરંતુ આ વાત તમે કોઈને પણ જણાવતા નહીં. તમે તેને પોતાની દીકરી બનાવીને લઈ આવજો. તે કન્યાને લઈ જજો, તમે પોતાની રાણી પાસે મૂકી આવજો. તમારી રાણીને કહી દેજો કે તે કન્યા પોતાની પુત્રીની જેમ રાખે, તેનું પાલન પોષણ કરે. તમારા દેશની પ્રજા વિચારશે તમે ખૂબ જ ખોટું કાર્ય કર્યું છે. ત્યારબાદ આખા રાજ્યમાં તમારી નિંદા થવાનું શરૂ થશે, તો આ પહાડ ઘટીને નાનો થઈ જશે. આ ઉપાય સમજમાં આવી ગયો. રાજા ખૂબ જ હતાશ હતા. તે લીંદા પહાડને જોઈ ખૂબ જ વ્યાકુળ થઈ ગયા હતા. હવે તે રાજા પોતાના રાજ્યમાં પાછા આવી જાય છે અને આવીને તરત જ પોતાના કુળ પુરોહિતના ઘરે પહોંચી જાય છે. કુળ પુરોહિત જ્યારે રાજાને પોતાના ઘરે આવેલા જોઈ તેમનો ચહેરો ખૂબ જ ઉદાસ હતો. કુળ પુરોહિતે પૂછ્યું કે રાજન, તમે આટલા ઉદાસ કેમ છો? ત્યારે રાજાએ કહ્યું, ગુરુદેવ, તમે તમારી દીકરીને બોલાવો, તેનું જ કામ છે. ગુરુજીએ વિચાર્યું કે રાજા છે, કદાચ કોઈ ઇનામ આપશે, કદાચ બની શકે તેમને કોઈ વાત કરવી હોય. તેમણે આવો વિચાર કરીને પોતાની દીકરીને બહાર બોલાવી. જેવી જ ગુરુની પુત્રી બહાર આવી તરત રાજાએ કુળપુરોહિતને ધક્કો માર્યો અને જબરદસ્તી પુત્રીનો હાથ પકડી રથમાં બેસાડી પોતાના મહેલમાં લઈ ગયો. બિચારો બ્રાહ્મણ પોતાની દીકરી માટે આજીજી કરતો હતો, મહારાજ, તમે આ શું કરી રહ્યા છો? આ અન્યાય છે. પરંતુ રાજાએ તેમની એક વાત પણ સાંભળી નહીં. ચૂપચાપ તેમની પુત્રીને લઈ પોતાના મહેલમાં પહોંચી ગયા. મહેલમાં પહોંચી રાજા પોતાની રાણીને કહ્યું, મહારાણી, આ કન્યા આપણી પુત્રી છે, તેને કોઈ તકલીફ ન પડવી જોઈએ. આ કન્યાને ખૂબ જ પ્રેમથી આપણી પુત્રીની જેમ રાખવાની છે. આ વાત તમારે કોઈને પણ બહાર જણાવવાની નથી. રાણીએ પૂછ્યું, મહારાજ, તમે આ કન્યા શું કામ અહીં લઈ આવ્યા છો? તમારા ગુરુની પુત્રી છે. રાજાએ કહ્યું, રાણી, તમે ચૂપચાપ તમાશો જોતા જાઓ. હું જે કરી રહ્યો છું તે મારા ઉદ્ધાર માટે કરી રહ્યો છું. પછી ધીમે ધીમે રાજ્યમાં રાજાની નિંદા થવાની શરૂ થઈ ગઈ. આખા રાજ્યના બધા જ લોકો રાજાની નિંદા કરવા લાગ્યા. ખૂબ ખરાબ વ્યક્તિ છે એવું કહેવા લાગ્યા, જેણે પોતાના ગુરુની પુત્રીની પત્ની બનાવીને જબરદસ્તી પોતાના ઘરમાં રાખી લીધી. એમ તો પહેલાં જ કહેતા હતા કે રાજા ખૂબ જ અન્યાયી છે, રાજા લોકોને દાન આપવાનો ફક્ત દેખાડો કરી રહ્યો છે, કેટલો નીચ રાજા છે. આ બાજુ નાગે કહ્યું, નાગણ, આ પ્રકારે આખા રાજ્યમાં રાજાની નિંદા શરૂ થઈ ગઈ. બધા લોકો કહેવા લાગ્યા, આવા રાજાનો શું ભરોસો?
તે પોતાના ગુરુનો જ ન થયો. આ બાજુ નગરમાં જેમ જેમ રાજાની નિંદા થઈ રહી હતી તેમ બ્રાહ્મણના ઘર પર ઘોડાની લીંદનો પહાડ નાનો થઈ રહ્યો હતો. જે લોકો રાજાની નિંદા કરી રહ્યા હતા તેમ લીંદનો પહાડ નાનો થઈ રહ્યો હતો. ધીમે ધીમે આખો પહાડ ખૂબ જ નાનો થઈ ગયો. હવે ફક્ત જેટલી રાજાએ દાનમાં આપી હતી તેટલી જ રહી ગઈ હતી. રાજા થોડા દિવસો બાદ બ્રાહ્મણના ઘરે જાય છે. જોઈએ છે કે બ્રાહ્મણના ઘરની આગળ લીનનો પહાડ હવે ખૂબ જ નાનો થઈ ગયો હતો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.